અબડાસા તાલુકાના તેરા ગામે ગામથી બે કિલોમીટરના અંતરે આવેલા હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ તેરા ખાતે સૈયદ મામદછા બાવાનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીશ નમાવ્યું હતું. અબડાસા તાલુકાના તેરા ગામે ગામથી બે કિલોમીટરના અંતરે આવેલા મામદછા પીર બાવાનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીશ નમાવ્યું હતું. આ ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે મળી આ ઉર્સ ઉજવે છે, જેમાં બખ મલાખડો અને ખાણીપીણીના સ્ટોલ તેમજ રમકડા અને નાના બાળકો માટે જુદી જુદી રમતો આ મેળામાં જોવા મળે છે. આ મેળો હિન્દુ મુસ્લિમ ભાઈઓના એકતાથી ભરાયેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ મોટી સંખ્યામાં લોકો મેળાની મોજ માણી હતી, જેમાં ઉપસ્થિત નિઝામુદ્દીન બાવા સૈયદ, સરપંચ શ્રી ભાનુશાલી, લક્ષ્મીદાસ કાનજીભાઈ ખત્રી, અબ્દુલ્લાભાઈ, વેપારી મંડળના ચંદ્રકાંતભાઈ ગૌર, માજી સરપંચ આદમભાઈ લોધરા, ન્યાય સમિતિ ચેરમેન તેરા ગ્રામ્ય પંચાયતના હરેશભાઈ મહેશ્વરી, સામાજિક અગ્રણી મહેશભાઈ ભાનુશાલી, જીલુભા સોડા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં પંચ તરીકે સેવા આપનાર જત દાદાભાઈ તેમજ મંદ્રા આદમ હાજી ઉપસ્થિત રહ્યા હતા.
તેરા મધ્ય પીર શ્રી સૈયદ મોહમ્મદ શાહ પીરનું ઉર્સ યોજવામાં આવેલ છે. એ ઐતિહાસિક મેળો છે. મારા અમારા પુરખોના હિસાબે અંદાજિત ચારસો ખન જેવા વર્ષ થઈ ગયા છે, જ્યારે એ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આ એક જંગલની જગ્યા ઉપર આવી અને સિંધમાંથી આવી અને પોતાની માલિકની બંદગી કરી અને પછી અહીંયા રાત દિવસ અહીંયા જ રોકાણ કર્યો. ત્યાર પછી એક અહીંયા બકાલીઓની જે વાડી વિસ્તાર છે એમાં બકાલી ડોશીમાં રહેતા હતા. એમને પોતાનું પરિચય માટે ગયા અને એમને કીધું કે ડોશીમાં મને ચા પીવડાવો. તો ડોશીમાએ કીધું કે ફકીર, અહીંયા તો કોઈ દૂધ બૂધ છે નહીં, તું કહેતો હોય તો કારી ચા પીવડાવી દઉં. તો એક નાનકડી પાંચ આઠ મહિનાની વાછડી હતી ગાયની, એના ઉપર હાથ રાખી અને કીધું એમાંથી દૂધ કાઢી લો. ત્યારે ડોશીમાને ખબર પડી કે આ મોટો કોઈક હસ્તી છે. જે પછી ઘણા બધા એમના ઇતિહાસ છે, એમની ચમત્કારો છે. તો પછી ખબર પડી ગામમાં, અને તે જમાનામાં અમારા તેરા જાગીર ઉપર સિંધમાંથી રાજાએ ચડાઈ કરી અને અહીંયા રાતના ત્રણ ચાર કિલોમીટર આગળ આવી અને પછી એમને તેરા જાગીરને જાણ કરી હતી કે હવે તમારા સાથે મારે ઝઘડો કરવું છે અને જંગ કરવું છે. ત્યારે તેરા જાગીર આગળ કોઈ પણ તૈયારી ન હતી. ત્યારે ડોશીમાં બાજાર લેવા ગયા હતા, તો ત્યારે એમને ખબર પડી અને બાજારવાળા કહેતા હતા વેપારી કે આજે આપણી આખરી રાત છે, કાલે જે સિંધવાળા ચડી આવ્યા છે ચડાઈ કરી છે, આપણું પૂરો થઈ જશે. ત્યારે ડોશીમાએ કીધું કે મને રાજા સાહેબને મળવા દો. તો પછી તેરા જાગીર સાહેબના રાજા જે પણ રાજવીર હતા એમને મળ્યા અને ડોશીમાએ કીધું કે એક સૂફી સંત છે જે વાડી વિસ્તારમાં બેઠેલો છે, એમને તમે મળો, કદાચ એ દુઆ કરે અને મટી જાય. ત્યાર પછી રાજા સાહેબ શ્રી એ આવી એમને પૂરી વાત સંભળાવી. ત્યારે એમને કીધું કે દેશી ગજર જે આપણા લાવરિયા ગજર આવે છે, પિતાયા ગજર, એમને ઉખાડી લો અને એમના જે પિતા હોય એ કાઢી નાખો, ચાર જણાને બેસાડો. તો એ હું આ એક અડી અને કોયતાથી જ્યારે એમને પિતા કાઢતા હતા, બે ટુકર કાઢતા હતા, તો રાજાનું જે પણ ત્યાં જે લશ્કર ચડાઈ કરી હતી એ લશ્કરના બધા માણસોના ડોકા ઉઠતા ગયા. ત્યારે એમને ખબર પડી કે અહીંયા કોઈ ચમત્કારી હસ્તી છે. તો પછી ભાગવા માંડ્યા અને ત્યાર પછી તેરા જાગીર આ દુનિયામાંથી પીર સઈમા પીર પડદો કર્યો અને તેરા જાગીર અને તેરા હિન્દુ મુસ્લિમ મળી અને એકતા સાથે અમે વર્ષમાં એક એક દિવસ આ વલીનો દર ઉર્સ મનાવીએ છીએ. આજે મેળો છે, કાલે ન્યાજ રાખવામાં આવશે તથા દરેક હિન્દુ મુસલમાનનું આ પ્રતીકનું પ્રતીક છે અમારા માટે. અમે રાત દિવસ એમને માનીએ છીએ. હિન્દુ મુસલમાન અને હિન્દુ મુસલમાન સાથે રહી સમિતિમાં રહી અને ઉર્સ યોજાઈએ છીએ.